આજે ગાયનું ઓપરેશન કરવાનું છે. બટેકા જેવી. સુરજ નામ કેમ બરાબર છે? બધું ઠંડા પાણીનું ફ્રીજ આજે ફિટ કરાવ્યું છે. ત્યાં આજે તો ગરમી છે ને વાત છોડી દો. જો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના બ્લોગની શરૂઆત આપણે છે અહીંયા પાંજરાપુરથી જ કરી છે અને અત્યારે જાય છે આપણે વાડાની અંદર અને બધું ચેક કરીને પછી આજે ગાયનું ઓપરેશન કરવાનું છે તો એ જોઈએ આગળ. પહેલાં વાડાની અંદર ચેક કરી લઈએ, કાંઈ નવો કેસ ના હોય તો પછી ફટાફટ લઈ લે ઓપરેશન. તો આપણે વાડાની અંદર આવી ગયા હતા ને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. ઢોરા ઉઠલી ગયા તો પાવડર નખાઈ ગયો છે, બધું કામ થઈ ગયું છે ઓકે. અને હવે ભગતને લઈ લે. ભગત હાલો હવે.
હાલો હાલો.
આ જો અહીંયા પક્ષીઓ માટે અહીંયા પાણી મૂકે ને હવે ડીસું ધોય છે. વાહ સેવા તમારી વાહ. બરાબર છે, સાફ થઈ નહીં હો.
અરે હા તો થઈ ગયા ને.
હે
હા નું ઘટે ઓકે.
ના ના ભલે હાલો, તો એ કામ સારું થઈ ગયું ને. હવે ફટાફટ છે જાય માંદાવાળા વાડામાં ને ગાયને લઈએ. તો આપણે છે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને અહીંયા આપણે આવ્યા ને ત્યાં જો કેવા બધા મસ્ત શાંતિથી બેઠા હે ને. પણ એની આ છે એ શાંતિ થોડી વાર જ રહેશે, કારણ કે હમણાં દસ વાગશે ને એટલે એકદમ ગરમી પડવા મળશે, ક્યાંય રહી નહીં હગાય એવું. માણસ નહીં રહી શકતા તો ઢોરા તો શેના રહી શકે કયો. છતાં છે આપણે તો અહીંયા શું છાયાની વ્યવસ્થા છે એટલે છાયા હાલ્યા જાય અને થોડી વાર એવું લાગે ત્યાં પછી શું ઠંડુ વાતાવરણ થતું આવે એટલા માટે શું વાંધો ન આવે. નહીંતર ગરમી અત્યારે પડે ચિકાર તોડી નાખે એવી. અત્યારે જો આ કેવા મસ્ત બેઠા છે અને બપોરે તો હાંફવા જ મળશે બધા. અને હવે છે આપણે ગાય ગોતી લઈએ અને પછી ગાયને પકડીએ. તો ગાય તો આપણે પકડી લીધી, પણ ગાયને શું અહીંયા અહીંયા જ આપણે ગરમી ચડાવી. જો આ શું છે ગાય, આપણે તે દિવસે આમાં જ ઓપરેશન કરવું પડ્યું હતું, તો હવે આપણે યાદ આવ્યું કારણ કે ગાય સપાય છે એટલા માટે ત્યાં તો નહીં પહોંચે, તો અહીંયા જઈને ઓપરેશન કરવાનું આપણે નક્કી કર્યું છે આપણે. તો અહીંયા અત્યારે તો બાંધી નાખી દો ફટાફટ છે બધું સામાન આપણો લઈ આવીએ, પાણી લઈ આવીએ, બધું લઈ આવીએ અને પછી અહીંયા એનું ઓપરેશન કરશું. શું હવે અહીંયાથી ઊભી નહીં થતી અને વળી આપણે થોડીક મહેનત કરીને લઈ જઈશું અને જે રસ્તામાં વચ્ચે બેસી જાય ને તો કલવડું થશે, ન તો ઓપરેશન થિયેટરમાં પહોંચશે કે નહીં અહીંયા રહે, એટલે એવું થશે. એટલા માટે હવે અહીંયા જઈને ઓપરેશન કરવાનું નક્કી કર્યું છે. બાકી ભગત જો અહીંયા જે નવા પાડા આવ્યા ને અમુક રાંઢવા હોતા પણ એમને મૂકી જાય, રાંઢવા છોડવાની એને પહોંચ નહીં નહીં.
ના રે ના યાર.
સાચી વાત. તો આપણે શું કાપી નાખવાના ભાઈ. અને હવે ફટાફટ કરો, હાલો આપણે બધું સામાન લઈ આવીએ. તો આપણે છે બધી તૈયારી કરી નાખી. જો આવી રીતે આપણો સ્ટાફ આખો લઈને જાય છે સવા ભગત ને જિજ્ઞેશભાઈને. હવે જાય આપણે વાડાની અંદર અને ઓપરેશન ચાલુ કરીએ. તો ઓપરેશનના સાધન બધા અહીંયા વાડાની અંદર પહોંચી ગયા હતા અને બધા ઢોર છે એ હાલ્યા ગયા છે બાજુના વાડામાં. અને જોઈ શકો છો અહીંયા તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને તમે જે ટાઈમ લેપ્સ જોવો ને એની તૈયારી અહીંયા થઈ ગઈ છે, બધું સેટઅપ કમ્પ્લીટ. તો હવે ફટાફટ છે ઓપરેશન ચાલુ કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો ગાયનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે. અને જે ટાઈમ લેપ્સ આપણે લગાડ્યું હતું ને એમાં વચ્ચે શું છે તડકાનું હીટ થઈ ગયું હતું એટલે અડધું છે એ કેપ્ચર થયું છે અને અડધું રહી ગયું, એટલે એ કાંઈ વાંધો નહીં. બાકી ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે. આ રહ્યું આ શીંગડું અને અંદર ગાંઠ હોય છે, બતાવું તમને.
ઊભા રહ્યો, તડકાની દેખાશે, દેખાય છે અંદર ગાંઠો રહે ને બટેકા જેવી, એ રી ગાંઠો છે ને એ કેન્સરની છે. તો એ હતું આને તો એકદમ ઓકે થઈ ગયું છે અને કાંઈ અંદર એ ઉતર્યું નથી, એટલે એકદમ બરાબર થઈ જવાનું, કાંઈ તકલીફ થવાની નથી. અત્યારે શું હજી ગેનની અસર છે એટલા માટે અહીંયા બેઠી છે, અને થોડી વારમાં જ ગેનની અસર ઓછી થશે એટલે અહીંયા જો નીણ થઈ ગયેલું છે તો અહીંયા ખાશે, પછી વળી આપણે આવશું ને ત્યારે સંભાળશું એને. તો હવે જાય હોસ્પિટલની અંદર અને હાથ પગ ધોઈએ. તો આપણે પાંજરાપોરે ગાયનું ઓપરેશન કરીને પછી ગયા હતા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ તો કાંઈ કામ હતું નહીં, એટલે રોજ રોજ તો શું તમને બતાવું, એટલા માટે કાંઈ નવું નહોતું એટલે કાંઈ ન બતાવ્યું. બધું કામ છે હર્ષદે ઓકે કરી નાખ્યું, નીણ નાખી દીધી હતી, પાછળના વાડામાં પાણી ભરી નાખી દીધું, બધું બરાબર. અને અત્યારે આપણે પછી ઘરે આવી ગયા હતા અને ઘરે જોઈ શકો છો બધી ગાયો ગાયો શાંતિથી કેમ બેઠી છે. ખાસ તો શું છે આ બંને મા દીકરાને બતાવવા માટે આપણે ચાલુ કર્યો હતો અત્યારે વીડિયો. આ બંને જો બેઠા છે અહીંયા. સુરભી, આનું શું કાંઈ નામ રાખ્યું હવે?
ના, હવે રાખો.
હવે રાખવું છે સૂરજ રાખજો. સૂરજ નામ કેમ બરાબર છે? બરાબર હોય તો તમે કોમેન્ટ કરજો, નહીંતર હજી રાખ્યું નથી, આ તો ખાલી વાત કરી છે. બાકી આ બધા અહીં બેઠા છે, આર્યા સુમન અને આ પરીને અહીંયા રાખી છે. આજ કેમ પરી ઘરે છે? હા હા, ના ના વાંધો નહીં. અને અત્યારે અહીંયા ઘરે જતા ને હવે થોડી વાર જમશું ને જમીને ફરી જશું આપણે પાંજરાપુર ને આપણી ગૌશાળાને બધું આપણે સાંજે જોશું. તો આપણે ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા અને પાંજરાપુર આવીને પેલું કામ તો એ કર્યું કે બધા કુંડાની અંદર પાણી ભરી નાખ્યું. જોઈ શકો છો બધા કુંડામાં પાણી ભરાઈ ગયું છે એકદમ ઓકે. અને હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ જે સવારે આપણે ઓપરેશન કર્યું એ ગાય કેમ કેમ છે અને તમને બતાવીએ. તો આપણે પક્ષીઓ માટે પાણી ભરી અને પછી આવી ગયા હતા અહીંયા માંદવાળા વાડામાં. તો જોઈ શકો છો બધા ઢોર છે અહીંયા બાજુના વાડામાંથી અહીંયા આવી ગયા છે. અને અત્યારે અહીંયા પણ છે મવડી નાખી હતી તો બધા મવડી ખાય છે. અમુક તો શું છે આ બધા જે ખાઈ ખાઈને ધ્રાણા હોય એ પછી ન ખાય, અને અમુક અમુક ખાતા હોય. અને આપણે જે સવારે ઓપરેશન કર્યું એ ગાય ત્યાં જ બેઠી છે. અહીંયા જોઈ શકો છો આપણે અહીંયા આવ્યા ને ત્યારે હમણાં ઊભી હતી, પણ આમ થોડીક મેં કીધું છાંય લઈ લઉં, તો એ છાંય લેવામાં વળી બેસી ગઈ અહીંયા જ. અને બેસી ગઈ પછી તો આ શું છે છપાઈ છે એટલે ઊભી ન થાય, હવે એની રીતે ઊભી થશે. પણ હવે શું ઊભી થઈને છાંય આવી ગઈ ને તો સારું હતું, પણ હવે ત્યાં ને ત્યાં બેઠી તો કાંઈ વાંધો નહીં, હવે ત્યાં જ બેસવા દઈએ. હવે આપણે થોડી વાર બહાર વહી જશું ને પછી છે એ એની રીતે ઊભી થઈને અહીંયા છાંય આવતી રહેશે. તો એ જ હતું ને, એના સિવાય તો બાકી હવે બીજું કાંઈ કામ છે નહીં. બાજુના વાડામાં બધું ઓકે છે, કાંઈ નવો કેસ આવ્યો નથી. અને આ વાડાની અંદર કાંઈ છે નહીં. તો હવે જાશું આપણે થોડી વાર હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો આપણે જે વાડામાં રાઉન્ડ માર્યો અને જે ઓપરેશન કર્યું ગાય તમને બતાવીને પછી છે અહીંયા જે આપણું આ પિંજરું છે ને એની બાજુમાં જ જે મજૂર માટે છે અહીંયા જોઈ શકો છો ઠંડા પાણીનું ફ્રીજ આજે ફિટ કરાવ્યું છે આપણે. બે ફ્રીજ આવ્યા છે, એક ઓફિસ બાજુ ફિટ કર્યું છે ને એક અહીંયા કર્યું છે, જે આ બધા આપણે કામકાજ કરતા હોય ને બધા માણસો એનું પાણી પીવા માટે. અત્યારે શું છે ગરમી જેટલી પડે એટલા માટે છે ઠંડા પાણી પીવાનું ને એવું વધારે હોય, એટલે હું પાણી તો માટલામાં પીતા પણ છતાં છે આ સારું ફ્રીજ ફિટ થઈ ગયું તો ફ્રીજવાળું ઠંડુ પાણી બધાને પીવા મળશે. તો હવે છે આપણે પાંજરાપુરથી આપણી ગૌશાળાએ આવી ગયા હતા ને ગૌશાળા જોઈ શકો છો બધી ગાયો આપણે આવી ગઈ છે. હજી તો શું બહાર ઊભી છે, હવે લેવાની છે અંદર.
બધી હે આવી ગઈ હશે, કલાક મોર આવી હશે, પણ બહાર આવીને ઊભે. અને અંદર જોઈ શકો છો બધા જે અહીંયા હાજર રહીને બધા બંધાઈ ગયા છે. હવે બાર વાળા છે એક એકને અંદર લેવાના છે તો એ લે અને પછી ખાણ બનાવવાનું કામ છે તો એ કરશું. બાકી જો આજે બપોરના છે એ વાસુડા કંઈ બતાવ્યા નતા, બતાવી દઉં તમને. બધા અંદર જો ખાણ ખાય છે, આ કોઈ ખાતા નહીં, અહીંયા ઊભા છે, આ બંને અહીંયા બારે. અને હવે જો એક એક ગાય છે અંદર આવશે, પાણી પીતી જશે જેને તરસ લાગી હશે અને નહીંતર સીધી બંધાતી જશે. તો મિત્રો આપણે છે આપણી ગૌશાળાનું બધું કામ ઓકે કરી નાખ્યું ત્યાં આજે તો ગરમી છે ને વાત છોડી દો. જો અહીંયા ને અહીંયા તો જો દેખાય આખું પલટી ગયેલું છે. જો આજે શું છે વાતાવરણ એટલું ગરમ નહોતું પણ ગરમી એટલી વધારે છે ને કે એની વાત મૂકી દો તમે. અને હવે છે આપણું આપણી ગૌશાળાનું કામ બધું ઓકે કરી નાખ્યું છે. અત્યારે શું લાઇટ નથી એટલે અંધારું હશે. અને બાકી જો વાસડા બધા ડાયરેક્ટ અહીંયા મવડી ખાય છે, દૂધ બધું ભરાઈ ગયું છે ડેરીનું આમાં અને આમાં ખાવાનું આપણું, તો એ બધું ઓકે થઈ ગયું છે. ગાયો બધી ખાણી ખાઈ લીધી છે અને હવે બસ જવા દેવાની છે પાછળના વાડામાં. બાકી જોઈ શકો છો બધી ગાયો છે એમને એમ બાંધી છે અત્યારે. અને પાછળના વાડામાં પણ એવી રીતે કે બે આપણે વચ્ચેથી ડિપાર્ટમેન્ટ કરી નાખવાના, બે વિભાગ કરી નાખવાના. અને આમ પાછળની સાઈડ છે એ આપણે પાકડ માલ બધો પૂરવો છે ને આગળની બાજુ દૂધનો માલ. એટલે શું છે કે પાણી પીવામાં અને બધાને અનુકૂળ આવે એના માટે તો વચ્ચે છે બાઉન્ડ્રી કરે છે હર્ષદની પાછળ. અને આપણે જવાનું છે બારે, તો હવે આપણે અહીંયાથી જઈશું. અને હવે તો ઘરે જઈને પણ બીજું કાંઈ કામ છે નહીં, જે હતું એ તમને બધું બતાવી દીધું. આપણે જો વાસુડા બધા ધાવીને મસ્ત ખંજવારે ને આ બધા ફરે રે આડાવરા જો, તો એ જ છે. અને બાકી તો બીજું હવે તો કાંઈ છે નહીં. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.